તો આ મંદિર આખું બનીને પાછું તૂટી ગયું ઓટોમેટિકલી. જુઓ, આખું મંદિર બન્યું હતું, આખું મંદિર ને ઓટોમેટિક તૂટી ગયું. ખબર નહીં માતાજીના મંદિર ગમ્યું હતું કે નહીં ગમ્યું હતું, મને તો નહીં ખબર. ઓટોમેટિક આખું મંદિર તૂટી ગયું. તો હેલો ગાઈસ, કેમ છો? મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ભાઈ, આજે આપણે કઈ જતા છે તમને કંઈ ખબર છે? ક્યાં જતા છે? તો હમણાં મેં તમને નહીં કહું. તો ચલો આપણે, તમને ખબર છે કે આપણે ઘરથી સ્ટાર્ટિંગ કરીએ, તો આપણે બહાર જઈને પણ વાત કરવાની. આ તો ખાલી એમ જ મેં વ્લોગનો સ્ટાર્ટ કરું. તો ચલો આપણે બહાર જઈને વાત કરીએ. તો ગાઈસ, આપણે આવી ગયા છે બહાર અને જુઓ, આ રસ્તો તમને દેખાય છે? જુઓ આ રસ્તો. તો ભાઈ, આપણે ગામડામાંથી જવાનું છે એક મંદિરે. મંદિરનું નામ તમને કહી દઉં, કેલોદ. હા, કેલોદ જઈએ છે. આપણે ગામડામાંથી રસ્તો શોધ્યો છે, મારા ફ્રેન્ડે શોધ્યો છે. તે કહે છે કે અહીંથી શોર્ટકટ પડે. આપણે ડાયરેક્ટ રોડ બાય રોડથી બી જવાના હતા, પણ આપણે ગામડામાં બી આજે જોઈ લે ગામડાથી કેટલું શોર્ટકટ પડે, ગામડાનો વિસ્તાર કેવો છે. તો આપણે ગામડાથી જ જવાનું છે, આપણે ગામડામાંથી, તો ગામમાંથી. તો ચાલો આપણે જોઈએ કેવો રસ્તો છે અને પછી આપણે શોર્ટકટથી ડાયરેક્ટ આપણે જલ્દી પહોંચી જઈએ. તો ચાલો આપણે જઈએ કેલોદ મંદિર. આપણે મંદિર એટલું મસ્ત છે. એ મંદિરનું કહાની શું છે ખબર છે? મંદિર પહેલાં બની ગયું હતું ને પાછું શું થયું તો અચાનક મંદિર બનેલું પાછું તૂટીને નીચે પડી ગયું, બોલો. ને અમને પાછું બનવાનું સ્ટાર્ટ થયું છે. આપણે મેલડી માતાનું મંદિર છે, તો ચાલો આપણે મેલડી માતાના મંદિર છે કેલોદ. તો ચાલો આપણે જઈએ આ રોડ પરથી. તો આપણે છે હમણાં ગામની અંદર. તો જુઓ કેટલો મસ્ત નજારો લાગે છે, કેટલો મસ્ત. જુઓ, દૂર દૂર સુધી કોઈ નથી દેખાતું અને ગામનું વાતાવરણ, એમની શુદ્ધ હવા કેટલી મસ્ત લાગે છે. આપણે સિટીમાં રહેવાવાળા આપણને કંઈ ખબર પડે નહીં, પણ ગામડું એટલે ગામડું, બહુ જ મજા આવે, બહુ જ એટલે બહુ જ. એનો રસ્તો એટલો કાચો છે કે આપણને થોડી વાર લાગશે. અને આ ગામનો રસ્તો એટલો ખરાબ છે, જુઓ કેટલો ખરાબ રસ્તો છે. મારી ગાડી એકદમ ધીમે ધીમે મેં જવા દઉં છું, એટલા માટે આપણને થોડી વાર લાગશે. પણ ચાલો આપણે પહોંચવું તો પડશે આપણે કેલોદ. તો ચાલો જઈએ આપણે.
તો ફાઇનલી અમે કેલોદ આવી ગયા છે. ઘરેથી 3:30 નીકળેલો હતો ને અહીં આવીને 5:18 થઈ ગઈ. વિચારો, 2 કલાકનો રસ્તો કાપીને આવ્યા, 32 કિલોમીટર કેલોદ આવવા માટે. વિચારો તમે, બસ માતાના મંદિરે આવવું હતું મારે. તો જુઓ, એ તો અંદર છે જવા માટે. આપણું માતાનું મંદિર અંદર જવું પડશે, અહીંયાથી અંદર જવું પડશે. તો ચાલો આપણે આગળ જઈએ. 7 મહિના પછી અહીં આવ્યો છું મંદિરમાં, કેટલું બધું બદલાઈ ગયું છે બતાવું તમને. જુઓ, આ બધું મંદિરનું કામકાજ ચાલુ છે. આ લોકો કેટલું ગંદુ કરીને જાય. તો જો કેટલું કામકાજ ચાલુ થઈ ગયું. ચાલો આપણે મંદિરના દર્શન કરીએ, બીજું કંઈ વાત નથી કરવી આગળ આપણે. તો આ રહ્યું આપણી મેલડી માતાનું મંદિર. તો આપણે અંદર જઈએ મંદિરની અંદર. જુઓ, આ મેલડી માતાની બધી ચૂંદડીઓ જે બાધા કરે તે બધા. જો, આ હવન કરે તે ને આપણી માતા કેટલી મસ્ત લાગે મેલડીમાં. આપણી માં છે આપણી મેલડીમાં, ફૂલવાડીમાં મેલડીમાં.
પણ આ લોકોની બુદ્ધિ ક્યાં ઘાસ ચરવા.
હવે આપણે ત્યાં ઉપર જવાનું છે. આ મંદિરમાં તો આપણે દર્શન કરી લીધા, તો આપણે હવે આ મંદિર ઉપર જઈ આવીએ. આપણે મેલડી માતાનું જ છે એ પણ. એ પહેલાં બધું જો આખું મંદિર બન્યું હતું, આ બધું પાછું તૂટી ગયું, એટલે નવા નામથી હવે બને છે. તો ચાલો હવે ઉપર જઈએ આપણે દર્શન કરવા માટે. તો આ મંદિર આખું બનીને પાછું તૂટી ગયું ઓટોમેટિકલી. જુઓ, આખું મંદિર બન્યું હતું, આખું મંદિર ને ઓટોમેટિક તૂટી ગયું. ખબર નહીં હવે માતાજીને મંદિર ગમ્યું હતું કે નહીં ગમ્યું હતું, મને તો નહીં ખબર. ઓટોમેટિક આખું મંદિર તૂટી ગયું. તો ચાલો હવે આપણે નીચે પણ જે મંદિર છે બીજું તમને બતાવું. ચાલો, કેવું યાર, કેટલું મસ્ત મંદિર, તે પણ તૂટી ગયું, બોલો. અને પછી હવે આ એક મંદિર પછી નાનું મોટું બને મૂકી દીધું છે. ને હવે બધું કામકાજ બી ચાલુ થઈ ગયું છે. હવે કામકાજ ચાલુ એટલે પછી બહુ ટાઈમ લાગે હજુ તો મંદિર બનવા માટે. તો ચાલો આપણે નીચે જઈએ બીજું મંદિર જોવા, નાનું અમથું. તો આપણે આ રસ્તેથી જવાનું છે. જુઓ કેવો રસ્તો છે. નીચે છે આપણી બીજું મંદિર માતાનું. જુઓ કેવો રસ્તો છે.
આ સીડી છે, દાદર. તો આપણે નીચે જવું પડશે. આવામાં રહી છે આપણી માં. કેવું છે બોલો, આવામાં બી રહી લે આપણી માં. જુઓ. ને પેલી રે આપણી માં, જુઓ, ત્યાં છે. લોકો બધા અહીંયા વરસાદના ટાઈમ પર તે આખું ફૂલ થઈ જાય, આખું ફૂલ. વરસાદના ટાઈમ પર આખું ફૂલ. આ બધું મંદિર બી, આ મંદિર આખું ડૂબી જાય, આખું મંદિર ડૂબી જાય. જુઓ, આ બધું પાણી આ સાઈડથી આવે. ને આપણી માતાનું મંદિર જુઓ. તો વિચારો, આપણી માતાજી અહીંયા બેઠા છે, બોલો. કેવી જગ્યા પર માતાજી બેઠા છે, તે પણ માતાજીને અહીંયા ગમે છે આવવામાં, જુઓ, વિચારો. તો ભાઈ, વિચારો તમે, આવામાં આપણા માતાજીનું મંદિર છે, વિચારો. તો ચોમાસાના ટાઈમ પર આખું ફૂલ ભરાઈ જાય, આ મંદિરની ઉપર પાણી આવી જાય, વિચારો. તો ચલો, હવે આપણે ઉપર જઈએ, કંઈ જોઈએ આપણે, કેમ કે પાર્ક, બગીચા જેવું, ગાર્ડન જેવું તો કંઈ રહ્યું નથી, કેમ કે મંદિરનું કામ ચાલે છે એટલા માટે. પણ હવે જોઈએ તો ખરા શું શું હવે દેખાય છે, કેમ કે કામકાજ ચાલે છે એટલે હવે કંઈ, એટલે હમણાં કોઈ પબ્લિક થાય નહીં. જુઓ, હમણાં પણ કંઈ પબ્લિક નથી, અમે જ છે અને માતાજી છે બસ. તો ચાલો ઉપરથી જઈએ, એ જોવા તમને દેખાવા માટે કંઈ હોય તો તમને કંઈ દેખાવ. ચાલો ઉપર જઈએ. ભાઈ, મને તો એવું લાગે છે અહીંયા પાર્ક જેવું, ગાર્ડન જેવું કંઈ રહ્યું જ નથી. જુઓ, બધું કેવું થઈ ગયું, કેવું પહેલાં કરતાં તો બહુ જ ખરાબ, કેમ કે મંદિરનું કામ ચાલે છે. જુઓ, બધા પથ્થર, લોકો, નાના બાળકો, અમે અમારા ફેમિલી લોકો બધા આવ્યા હતા, નાના નાના બાળકો બધા અહીંયા રમતા હતા. ને આ તો જો કેટલું ગંદુ છે હવે. તો ભાઈ, દેખાવા જેવું એ કંઈ નથી, બસ મંદિર છે એક મસ્ત, દર્શન કરે લોકો. તો ચાલો હવે ભાઈ આપણે ઘરે જઈએ, રવાના થઈએ, કેમ કે 6 વાગી ગયા. તો હવે ઘરેથી ફોન આવે છે કેટલી વાર લાગશે, તો ચાલો ઘરે જઈએ. તો ભાઈ, તમારા ભાઈને સપોર્ટ કરજો અને ભાઈ સબસ્ક્રાઈબ કરજો જે નવા લોકો હોય, તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરતા રહેજો. તો નેક્સ્ટ વ્લોગમાં આપણે મળીશું. Bye bye, Tata.